और पायल, क्या हाल है तुम्हारे?
मैं ठीक हूँ।
अच्छा, mutualfund में कोई नया निवेश किया है क्या तुमने?
सोच तो रही हूँ, लेकिन थोड़ी कंफ्यूज्ड हूँ।
कंफ्यूजन किस बात की?
मुझे ये समझ में नहीं आ रहा है कि कैश कंपोनेंट क्या होता है और mutualfund में कैश कंपोनेंट की अहमियत क्या होती है।
आज तुम्हें डिटेल में बताते हैं mutualfund में कैश कंपोनेंट क्या होता है और ये कैसे काम करता है।
પાયલ જેવા બીજા ઘણા રોકાણકારો છે જે mutualfund અંગે જ્ઞાન તો ઘણું ધરાવે છે, પરંતુ ઘણીવાર કેશ કમ્પોનન્ટ જેવી પાયાની વસ્તુને સમજી નથી શકતા, તેને જાણવાની કોશિશ પણ નથી કરતા અને ન તો કોઈ એક્સપર્ટને આ કેશ કમ્પોનન્ટ શું છે તે પૂછવાની દરકાર કરતા હોય છે. તો mutual ફંડમાં તેનું શું મહત્વ છે, ચાલો આજે આપણે સમજીએ. કેશ કમ્પોનન્ટ એ કોઈ પણ સ્કીમના એસેટ એલોકેશનનો એક મહત્વનો ભાગ છે. એક રોકાણકાર તરીકે શું તમને ખબર છે કે mutualfund હાઉસીસે તેના એસેટ એલોકેશન પોર્ટફોલિયોમાં કેશ એટલે કે રોકડ કેટલી રાખવી જોઈએ? mutualfund સ્કીમ્સની ઘણી કેટેગરી છે. ઉદાહરણ તરીકે, ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સ એ સ્ટોક્સ અને માર્કેટ સિક્યુરિટીઝમાં રોકાણ કરે છે, જ્યારે ડેટ મ્યુચ્યુઅલ ફંડ્સ એ બોન્ડ્સ કે શોર્ટ ટર્મ કે લોંગ ટર્મની સિક્યુરિટીઝમાં રોકાણ કરે છે. અનિશ્ચિતતાના આ સમયગાળામાં ફંડ હાઉસીસે કેશ લેવલ્સ જાળવી રાખવું જોઈએ અને પોતાની લિક્વિડિટીની જરૂરિયાતોને પૂરી કરવી જોઈએ. ઉદાહરણ તરીકે, ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સ તેમના લાંબા ગાળાના રોકાણના ઉદ્દેશો માટે એકથી પાંચ ટકા સુધી કેશ લેવલ્સ હોલ્ડ કરી શકે છે, જ્યારે ડેટ મ્યુચ્યુઅલ ફંડ્સ તેમના શોર્ટ ટર્મ રોકાણોને કારણે વધુ કેશ લેવલ્સ રાખી શકે છે. ઉદાહરણ તરીકે, કેનેરા રોબેકો બ્લુચીપ ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડનું છન્નું પોઈન્ટ ચોત્રીસ ટકા એલોકેશન સ્થાનિક ઇક્વિટી ઇન્સ્ટ્રુમેન્ટમાં હતું, જ્યારે કેશ અને તેની સાથે જોડાયેલા ઇન્સ્ટ્રુમેન્ટમાં ત્રણ પોઈન્ટ પાંસઠ ટકા એલોકેશન હતું. લીડર ઓફ વેલ્થ મેનેજમેન્ટના એમડી રાઘવેન્દ્ર નાથ કહે છે કે એક્ટિવ ફંડમાં એકથી પાંચ ટકા સુધી કેશ લેવલ હોય છે. આ એક સમજી વિચારીને લેવામાં આવતો નિર્ણય છે. ફંડ મેનેજર રિડમ્પશનની ચૂકવણી સમયસર કરવા માટે આ લેવલને મેન્ટેન કરીને રાખે છે. જો તેમને લાગે કે બજાર ઓવરવેલ્યુડ છે, તો તે કેશનો રેશિયો વધારી પણ શકે છે. આવી સ્થિતિમાં રોકાણકાર વધુ ઉપાડ કરે છે. જો આવી સ્થિતિ નથી અને ફંડ મેનેજર વધુ કેશ હોલ્ડ કરી રહ્યા છે, તો રોકાણકારોએ ફંડ મેનેજરના નિર્ણયો પર નજર રાખવી જોઈએ. પોર્ટફોલિયોમાં લિમિટ કરતાં વધુ રોકડ રાખવી રોકાણકારોના હિતમાં નથી. તેનાથી તેમના રોકાણને અસર થઈ શકે છે. કેશ લેવલ્સમાં રોકડ અને રોકડ સમાન એસેટ્સ એટલે કે treasury bills, liquid schemes, deposits, commercial paper અને શોર્ટ ટર્મ bank ડિપોઝિટમાં રોકાણનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ફંડ મેનેજર્સ બજારમાંથી નફો કમાવા માટે ડેરિવેટિવ્સમાં પણ રોકાણ કરી શકે છે, જેનાથી જોખમ ઓછું થશે અને ખર્ચ ઘટશે. હવે સવાલ એ છે કે રોકાણકારો માટે મ્યુચ્યુઅલ ફંડમાં કેશ લેવલ્સનું મહત્વ શું છે? વાસ્તવમાં ફંડ મેનેજર્સ ચોક્કસ સમય મર્યાદામાં તેમની વિવેક બુદ્ધિના આધારે રોકાણના નિર્ણયો લેતા હોય છે. ઉદાહરણ તરીકે, મેનેજર આઠ વર્ષની મુદત સાથે દસ ટકા બોન્ડમાં રોકાણ કરી શકે છે. જો રોકાણના બીજા વર્ષમાં રિડમ્પશન રિક્વેસ્ટ આવે છે, તો મેનેજરે બાકીના છ વર્ષ માટે સંભવિત નફાને ધ્યાનમાં રાખીને બોન્ડનું વેચાણ કરવું પડશે.
તેવી જ રીતે ઇક્વિટી ફંડમાં મેનેજર સારા ચોમાસાની આશાએ એક ફર્ટિલાઇઝર કંપનીના શેર ખરીદી શકે છે અને તેને ચારથી છ મહિના સુધી હોલ્ડ રાખવાનો ઈરાદો ધરાવે છે. ફંડની જરૂરિયાત હોય તો આ રોકાણને સમય પહેલા વેચવાની ફરજ પણ પડી શકે છે. આનું પરિણામ એ આવશે કે ફંડ મેનેજરને ભવિષ્યમાં રિટર્નનું નુકસાન વેઠવું પડી શકે છે. આ રીતે લોંગ ટર્મ સિક્યુરિટીઝના રક્ષણ માટે કેશ રિઝર્વ જરૂરી છે. માર્કેટ એક્સપર્ટના મતે ઇક્વિટી સ્કીમ્સમાં દસ ટકાથી વધુનું કેશ લેવલ્સ એક નિરાશાવાદી માર્કેટનો આઉટલુક દર્શાવે છે, જ્યારે ત્રણથી આઠ ટકાની રેન્જ સામાન્ય રીતે એક પોઝિટિવ સેન્ટિમેન્ટનો સંકેત આપે છે. એક રોકાણકાર તરીકે કોઈએ પણ એ ભૂલવું ન જોઈએ કે કેવી રીતે બે હજાર વીસમાં ફ્રેન્કલિન mutual fund એ તેની છ સ્કીમ્સ બંધ કરવા માટે મજબૂર થવું પડ્યું હતું. આનું મુખ્ય કારણ કેશ લેવલ ઘટવાનું હતું. રોકાણકારોનું રિડમ્પશન વધવાથી રોકડની સમસ્યા વધી ગઈ, જેના કારણે કંપનીએ સિક્યુરિટીઝ વેચવી પડી. ટૂંકા ગાળાની જરૂરિયાતોને પૂરી કરવા માટે લોનનો સહારો લેવો પડ્યો. જો કે mutual ફંડમાં કેશ લેવલ ફંડ્સના લક્ષ્ય અને બજારની સ્થિતિ પર નિર્ભર કરે છે. આ ઘણી જ ગંભીર બાબત છે અને રોકાણકારોએ સમયાંતરે ફંડ હાઉસનું કેશ લેવલ ચેક કરતા રહેવું જોઈએ અને કોઈ ખાસ સ્કીમમાં હોલ્ડિંગ જાળવી રાખવું જોઈએ. એટલે ફંડના લક્ષ્યો અને બજારની સ્થિતિના આધારે mutual ફંડમાં કેશ લેવલ ઘણું જ મહત્વપૂર્ણ છે. આ ઉપરાંત રોકાણકારોએ સમયાંતરે ફંડ હાઉસ દ્વારા પોતાની ખાસ સ્કીમમાં રાખવામાં આવેલા કેશ લેવલ રિઝર્વ્સની પણ તપાસ કરવી જોઈએ.